અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાને પગલે ભાજપના કદાવર નેતા વિજયભાઈ રૂપાણીની ખોટ ભાજપને વર્તાઈ રહી છે, ત્યારે ભાવનગર શહેરમાં તેમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર શહેરમાં ભાજપ દ્વારા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેર પ્રમુખથી લઈને સ્થાનિક ભાજપના ચૂંટાયેલા નેતાઓ અને પક્ષના આગેવાન, કાર્યકરો ઉપસ્થિત રહીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
શરીરમાં પધારજો. દોડા દોડીના યુગમાં જીવનનો ના કોઈ ભરોસો, દોડા દોડીના યુગમાં અંત વેળાએ જઈને પડું જો ઓ ચિંતા મૃત્યુના મુખમાં, ત્યારે મારા સ્વજન બની બસ એટલી મારા મૃત્યુને તમોને બસ એટલી મારા મૃત્યુને સ્વામી.